પોરબંદરના બોખીરા વિસ્તારમાં રિલાયન્સના પેટ્રોલ પંપ પાછળ લીરબાઈ પાર્ક સોસાયટી આવેલી છે. અહીં આજે મહાનગરપાલિકાના રાજમાં પણ રસ્તા અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાનો પણ અભાવ છે, જેના લીધે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ પોરબંદર મહાનગરપાલિકા વિકાસની મોટી મોટી વાતો કરી વેરામાં વધારો કરી રહી છે, પરંતુ વાસ્તવિકતા તો એ છે કે પોરબંદર શહેરમાં હજુ પણ ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં મહાનગરપાલિકા કે પાલિકા તો શું, પરંતુ ગ્રામ પંચાયતના વિસ્તારો જેવી સુવિધા પણ જોવા મળતી નથી. આવી જ હાલત છે બોખીરા નજીક રિલાયન્સના પેટ્રોલ પંપ પાછળ આવેલ લીરબાઈ પાર્ક સાતની. અહીં રસ્તાઓ બિસ્માર હાલતમાં છે, તેમાં પણ ચોમાસામાં તો આ વિસ્તારમાં પાણી ભરાઈ જતા હોવાથી લોકોએ ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બને છે. હાલ પણ આ વિસ્તારમાં અનેક જગ્યાએ વરસાદી પાણીનો ભરાવો જોવા મળે છે. ઉપરાંત સ્ટ્રીટ લાઇટ પણ ઘણા સમયથી બંધ હાલતમાં હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળે છે અને વહેલી તકે પ્રાથમિક સુવિધાઓ આપવા માંગ કરી રહ્યા છે.
હા, મારું નામ રૂપાબેન સતીશભાઈ માંડલિયા છે. હું લીરબાઈ પાર્ક સાતમાંથી બોલું છું, વડલાવાળી શેરીમાંથી. અમારે અહીં પાણીની, લાઇટની બધી જાતની તકલીફ છે. પાછળની સાઈડમાં છે સાર્વજનિક પ્લોટ છે, ત્યાંથી ત્રણ ત્રણ ફૂટ નીચો છે, એ પણ પાણીનો ભરાય અને વરસાદના વાતાવરણમાં બારોબાર આવે છે. મેઇન રસ્તો એક જ છે. અમારી પાછળની જે જગ્યા છે ત્યાં બે થી અઢી હજારની વસ્તી છે. એ વસ્તી માટે અંદર જવા માટે અમારો આ એક જ રસ્તો છે જ્યાં લાઇટ નથી અને
ની સગવડ નથી. રિક્ષા સ્કૂલની છે, સ્કૂલની રિક્ષા છે, એ રિક્ષા અહીંથી નીકળે છે બાળકોને ભરાઈને, એને પણ તકલીફ બહુ પડે છે. નાના મોટા બધા માણસોને તકલીફ બહુ પડે છે. એટલે તમે અમે વિનંતી કરીએ છીએ કે અમને આ રોડ ઉપર જરાક રોડ સારો ન બને તો કાંઈ વાંધો નહીં, ગમે ત્યારે બને, પણ અમને હાલવા જેવું કરી દે અથવા તો ભરતી એવી કોઈ નાખી દે જેથી કરીને ગારો ન થાય, સ્લીપ ન થાય ગાડી, એના માટે. અને બાળકોને આવવા જવા કરવા માટે રિક્ષા છે એ વ્યવસ્થિત જાય છે.
રજૂઆત કરી તમે કોઈને આ બાબતમાં?
હા, અમે આ બાબતે અમે ત્રણ ચાર વાર નગરપાલિકામાં જઈ આવ્યા. મકાન માલિક જે અમારા છે એ લોકોને અમે વાત કરી હતી તો કે એ અમારામાં નથી આવતું. હવે એ એમ કહે છે કે તમે નગરપાલિકામાં જાઓ. ત્યાં અમે ગયા હતા તો ત્યાંથી અમને કાંઈ હજી જવાબ આવ્યો નથી. એ લોકોએ કોઈ જાતનું પગલું લીધું નથી.
તો કેટલા વર્ષથી આવી સ્થિતિ છે તમારા આ વિસ્તારની?
અમારે અમારા રહીએ છીએ ચાર વર્ષ થયા. ચાર વર્ષ થયા અને દર ચોમાસામાં ઉનાળામાં પાણીની તકલીફ થાય છે અને લાઇટની તકલીફ તો ત્રણ વર્ષ થયા છે. આજુબાજુના વિસ્તારમાં દિવસની સાર્વજનિક લાઇટો ચાલુ રહે છે, અમારી રાત્રે ચાલુ નથી રહેતી.
વનિતાબેન ભરત મોતી વરસ, અહીં લીરબાઈ સાત વડલો. અહીંયા ચાર વર્ષ ત્યાં તકલીફ છે, કોઈ જવાબ નથી દેતું. કેટલી રજૂઆત કરેલી છે અહીંના કાઉન્સિલરને, રજૂઆત નગરપાલિકા બધામાં જઈ આવ્યા છે, કોઈ જવાબ જ નથી દેતું.
તકલીફ શું છે? શું તકલીફ છે?
અહીંયા જો કાદવ કીચડ, પાણી ભરાય, લાઇટ નથી, કચરાની ગાડી નથી આવતી, ભૂગર્ભ ગટર નહીં, કાંઈ છે જ નહીં, કોઈ જવાબ જ નથી દેતું.
કોઈ જવાબ તો દેવું જોઈએ ને અમને.
સ્થાનિકોએ જણાવ્યું હતું કે મહાનગરપાલિકાએ આ મામલે બિલ્ડરની જવાબદારી હોવાનું જણાવ્યું હતું, જ્યારે બિલ્ડરો પણ હાથ ઊંચા કરી રહ્યા છે, ત્યારે આ વિસ્તારના રહેવાસીઓની સ્થિતિ જાય તો જાય કહાં જેવી થઈ છે. ત્યારે વહેલી તકે સમસ્યાનું નિરાકરણ ન આવ્યું તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, porbandar.